હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે બનતા મગ મેથીના ભજીયા. મગ મેથીના ભજીયા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. એકદમ નવી રેસીપી છે, ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. મેથીના ભજીયા બનાવવા માટે આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ તરીકે મગની મોગર દાળ અને મેથીનો ઉપયોગ કરીશું. અહીંયા આપણે 1 કપ મગની મોગર દાળને 5થી 6 કલાક માટે પલાળી રાખી હતી. તમે જુઓ, તે સરસ રીતે ફૂલીને રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો આ રીતે તેનું બેટર રેડી કરવાનું છે. આ રીતે મગની મોગર દાળનું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જેટલું આપણે તેને સરસ રીતે હલાવીશું તેટલું આપણું બેટર હલકું થશે અને એકદમ ટેસ્ટી ક્રિસ્પી પકોડા આપણા રેડી થશે. બેટર આપણું સરસ રીતે મિક્સ થઈ રહ્યું છે ત્યાં સુધી બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ રેડી કરી લઈએ. તો તેના માટે અડધો કપ જેટલી મેથી, કોથમીર, લીલા મરચાં, લીલી ડુંગળી, આ રીતે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ કટ કરીને લઈ લઈશું. બેટરમાં અડધી ચમચી મીઠું એડ કરી દઈશું, સાથે ચપટી હિંગ એડ કરી દો. સાથે આપણે તેની અંદર ટીચેલું લસણ, મેથી, કોથમીર, લીલી ડુંગળી, લીલા મરચાં, જો સિઝન હોય તો લીલું લસણ પણ એડ કરી શકો. મેં લીલું લસણ સ્ટોર કરીને રાખ્યું હતું, તેમાંથી થોડું લીલું લસણ પણ એડ કરું છું. હવે આપણે બધા બેટરને સરસ રીતે મિક્સ કરી લઈએ. તે તેની અંદર અધકચરા ટીચેલા આદુ લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. તીખાસ માટે ચપટી લાલ મરચું, હળદર. અહીંયા મને થોડું મીઠું ઓછું લાગે છે તો ફરીથી થોડું મીઠું એડ કરું છું અને બધા બેટરને સરસ રીતે મિક્સ કરી લઈશું. જેટલું આપણે બેટરને હલાવીશું તેટલા આપણા પકોડા સરસ બનશે. તે આપણે પકોડાનું બેટર રેડી કરી લીધું છે. હવે આપણે ટેસ્ટમાં વધારો લાવવા અધકચરા ટીચેલા આખા ધાણા, ટીચેલું જીરું એડ કરી દઈશું. તીખાસ માટે ફરીથી થોડા મરચાં અને થોડી કોથમીર એડ કરી દઈશું. ફરીથી બેટરને સરસ રીતે મિક્સ કરી લો. મગ મેથીના ભજીયાનું બેટર આપણું સરસ રીતે રેડી થઈ ગયું છે. બધા મસાલા આપણે એડ કરી લીધા છે, ટેસ્ટ પણ કરી લીધું છે. પરફેક્ટ બેટર રેડી છે. ચલો, તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે તો તેને ફ્રાય કરી લઈએ. આ રીતે મીડિયમ ગેસના ફ્લેમ પર આપણે પકોડાને આ રીતે ફ્રાય કરી લેવાના છે. જો ઘરે મહેમાન આવવાના હોય તો અડધા પકોડા તમે આ રીતે ફ્રાય કરી શકો છો અને મહેમાન આવે પછી ફરીથી તેને ફ્રાય કરીને સર્વ કરી શકો છો. આ રીતે આપણા પકોડા પણ સરસ રીતે ફ્રાય થઈને રેડી થઈ ગયા છે. સાથે મરચાં પણ ફ્રાય કરી લઈએ. ચલો, અમારા ગરમા ગરમ મગ મેથીના ભજીયા કે પકોડા રેડી થઈ ગયા છે. તેને મરચાં સાથે સર્વ કરી દઈએ. ચોક્કસથી રેસીપી ટ્રાય કરવા જેવી છે. રેગ્યુલરથી કંઈક અલગ એવા મગ મેથીના ભજીયા અમારા તો રેડી છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો, તમને ખૂબ જ ગમશે. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. સાથે મારી ચેનલ અનન્યાઝ હોમ કિચનને જો સબસ્ક્રાઈબ ના કર્યું તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી નવી નવી રેસીપીઓ સાથે.